મીન રાશિ, પાઇસીસ પર નવેમ્બર 2025ના મુખ્ય જ્યોતિષીય પરિવર્તનોની અસર. નવેમ્બર 2025મી જ વર્ષ 2025નો સૌથી મોટો ઉલટફેર શરૂ થવા જઈ રહ્યો છે. આનું મુખ્ય કારણ એ હશે કે એક તરફ સૂર્યનો નીચભંગ શુક્રાચાર્યના માધ્યમથી થવા જઈ રહ્યો છે, તો બીજી તરફ દેવગુરુ બૃહસ્પતિ પોતાની વક્રી અવસ્થા પ્રાપ્ત કરશે, તો વળી શનિદેવ વક્રી અવસ્થામાંથી માર્ગી થશે. જોવામાં આવે તો આજની જે પરિસ્થિતિ છે તેમાં આવનારા સમયમાં ઘણું બધું પરિવર્તન આવી ગયું હશે. મુખ્ય જ્યોતિષીય પરિવર્તનો અને મીન રાશિ પર તેની અસર. 1. શુક્રનું નીચભંગ, 2 નવેમ્બર. પરિવર્તન. આ મહિનાની શરૂઆતમાં જ 2 નવેમ્બરના રોજ મોટું પરિવર્તન થશે. શુક્રદેવ તમારા સાતમા ભાવમાંથી, જ્યાં તે નીચના હતા, તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરશે અને નીચભંગ કરશે. નિષ્કર્ષ. આનો અર્થ છે કે અવરોધો અને બાધાઓમાંથી બહાર નીકળવાનો સમય આવી ગયો છે. અચાનક ધનલાભના યોગ બનશે અને અહીંથી એક બહેતર ભાગ્ય તરફની યાત્રા શરૂ થશે. 2. દેવગુરુ બૃહસ્પતિનું વક્રી થવું. સ્થિતિ. દેવગુરુ બૃહસ્પતિ, જે તમારા લગ્ન અને દશમ ભાવના સ્વામી છે, પાંચમા ભાવમાં આવ્યા છે. પાંચમા ભાવમાં ત્રિકોણના સ્વામીનું આવવું એક સારો રાજયોગ ગણાય છે. વક્રીની અસર. શુભ ગ્રહ. માત્ર 23 દિવસમાં જ ગુરુ હવે વક્રી થઈ રહ્યા છે. જ્યોતિષનું સૂત્ર કહે છે કે જ્યારે શુભ ગ્રહ વક્રી અવસ્થામાં આવે છે ત્યારે તેના શુભત્વમાં 3 ગણો વધારો થાય છે. પંચમ ભાવ પર અસર. સંતાન સંબંધિત કામો થઈ શકે છે. શિક્ષણના ક્ષેત્રમાં આગળ વધી શકાશે. તમારું મન સર્જનાત્મક, ક્રિએટિવ બનશે. શેર માર્કેટ સંબંધિત કામોમાં પણ પ્રતિષ્ઠા અને ધનદાયક સ્થિતિ કાયમ થશે. ગુરુની દ્રષ્ટિ, 3 ગણો લાભ. નવમ ભાવ, ભાગ્ય પર દૃષ્ટિ. ભાગ્યવર્ધક સ્થિતિ બનશે. ભાગ્યનો સાથ 3 ગણો વધુ મળશે. અટકેલા કામો આગળ વધશે. આવકના ભાવ, લાભ પર દૃષ્ટિ. લાભના ક્ષેત્રો જે અત્યાર સુધી એક ગણા હતા તેમાં 3 ગણો વધારો થઈ શકે છે. પદ, પ્રતિષ્ઠા, માન સન્માનમાં વધારો થશે અને લાંબા સમયથી ચાલી રહેલી ઈચ્છાઓની પૂર્તિ થઈ શકે છે. પોતાની રાશિ પર દૃષ્ટિ. નવમી દૃષ્ટિ તમારી મીન રાશિ, લગ્ન ભાવ પર પડશે. આ સૌભાગ્યવર્ધક માનવામાં આવે છે. ઘણા કાર્યો પૂરા થશે અને અન્ય વ્યક્તિનો સહયોગ મળી શકે છે. 3. શનિદેવનું માર્ગી થવું, 28 નવેમ્બર.
સ્થિતિ: શનિદેવ તમારા પ્રથમ ભાવ, લગ્ન ભાવ, મીન રાશિમાં ચાલી રહ્યા છે, જે સાડા સાતીનો બીજો તબક્કો છે. તેઓ 13 જુલાઈ 2025મી વક્રી ચાલી રહ્યા હતા. માર્ગીની અસર, 28 નવેમ્બર. શનિ માર્ગી થવાનો અર્થ એ છે કે શનિદેવની અંદર જે ત્રણ ગણી નકારાત્મકતા કે વધુ ક્રૂરતા બનેલી હતી તે હવે સમાપ્ત થઈ જશે. કાર્ય પર અસર: અત્યંત વિલંબ, અવરોધો અને બાધાઓની સ્થિતિ જે બની રહી હતી તેમાંથી આપણે મુક્ત થઈશું. તમારું કામ પોતાની દિશામાં આગળ વધશે. શનિની દ્રષ્ટિ: દશમ ભાવ, કરિયર પર દસમી દૃષ્ટિ. કરિયરમાં છેલ્લા 7.5 મહિનાથી ચાલી રહેલા વધારે અવરોધોમાંથી બહાર નીકળશું. કાર્યમાં સારો યોગ બનશે, કાર્યમાં વિજય મળશે અને તેનાથી ધનની પ્રાપ્તિ થશે. સાતમા ભાવ, વ્યાપાર પર સાતમી દૃષ્ટિ. જે લોકો વેપાર કરે છે કે નવા ગ્રાહકો, ક્લાયન્ટ નથી મળી રહ્યા, તો માર્ગી અવસ્થામાં આવીને શનિની દૃષ્ટિ પડવાથી ગ્રાહકો સાથે જોડાઈ શકાશે અને સકારાત્મક વાતાવરણથી આગળ વધી શકાશે. અંતિમ નિષ્કર્ષ: મીન રાશિ માટે શુભ સંકેત. એક પછી એક ગોચરમાં સકારાત્મકતા આવી ચૂકી છે. મંગળ: તમારો ભાગ્યેશ મંગળ પણ 27 ઓક્ટોબરના રોજ પોતાના સ્વયંના ભાગ્યસ્થાન નવમ ભાવ પર છે, 2 વર્ષ પછી. આ એક પ્રબળ રાજયોગ છે. ગુરુ: દેવગુરુ બૃહસ્પતિ પણ વક્રી થઈને પોતાના ફળમાં ત્રણ ગણો વધારો કરશે. શનિ: શનિની ત્રણ ગણી ક્રૂરતા હવે ઓછી થઈ ગઈ છે અને તે માર્ગી થઈને કર્મને આગળ વધારશે. તો હવે શેનો વિલંબ, શેની રાહ જોવી? તમે જીવનમાં આગળ વધી રહ્યા છો. આવનારા 2026ની તૈયારી કરી લો. તેની સંરચના આ મહિનાથી જ રચાઈ ચૂકી હશે અને આપણે સફળતાના ઉચ્ચ શિખરને પ્રાપ્ત કરી શકીશું. તો મિત્રો, આ હતું તમારું રાશિફળ. આશા છે કે તમને આ વિડીયોમાં આપેલી માહિતી પસંદ આવી હશે અને ઉપયોગી થશે. આવા જ સચોટ રાશિફળ, પંચાંગ, નક્ષત્રો અને ભવિષ્યના મહત્વના વિશ્લેષણ નિયમિતપણે જાણવા માટે આપણી ચેનલ Dharmlokને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડી પણ દબાવો. ધર્મ અને જ્યોતિષના જ્ઞાન સાથે જોડાયેલા રહો. જય શ્રીરામ.